જય શ્રી કૃષ્ણ. જો ગોલ રાઉન્ડ કરી લીધું છે, હવે આપણે એને ફરતે ટાંકા લેવાના છે. આપણે જો ડોલીનો દોરો પરોવી લીધો છે અને સાત નંબરની સોય લઈ લીધી છે. એ કચ્છીમાં ફૂલ બનશે, આમાં સોય કાઢીશું આવી રીતે. એટલે છ છ તાગડાવાળો જાડો દોરો લીધો છે અને નાના નાના અહીંયા ટાંકા લેવાના છે. આવી રીતે આખા રાઉન્ડમાં ફરતે ટાંકા લઈ લેવાના છે. આવા અહીંયા સોય નાખવાની છે અને પછી આ ટાંકા પાસે નાખવાની છે. તો આવી રીતે નાના નાના ટાંકા આખા રાઉન્ડ ફરતે લઈ લેવાના છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, નવા નવા વિડીયો આવતા રહેશે. તો રાઉન્ડ ફરતે ટાંકા લેવાઈ ગયા છે. હવે આપણે પેલો ટાંકો લીધો, ત્યાં સોય કાઢી નાખવાની છે. અહીંયાથી આવી રીતે ટાંકાની બાજુમાં સોય કાઢવાની છે. સોય કાઢી લીધી. હવે આપણે ધ્યાનથી જોજો બધા, અહીંયા આપણે સોય ટાંકાની અંદર નાખવાની છે અને આ દોરાને આવી રીતના ઉપરથી આંટી લઈ લેવાની છે અને પછી ખેંચી લેવાનો છે દોરાને. એકદમ નવી ડિઝાઇન છે, આવી રીતે આંટી પડતી જશે. જો અહીંયા સોય નાખી, આ દોરાને આવી રીતના રાઉન્ડ કરીને લેવાનો છે આંટી ઉપરથી, સોયની ઉપરથી, અને દોરો ખેંચી લેવાનો છે. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો જ તમને સમજાશે. આવી રીતે ઉપરથી આંટી લઈ લેવાની, એમ આપણે ફરતું આખું રાઉન્ડ કરવાનું છે. જો આવી રીતના આંટી પડતી જશે. એકદમ નવી ડિઝાઇન છે અને કચ્છી વર્ક છે. આ આ કચ્છી વર્કમાં આપણે ફૂલ બનાવવાનું છે. આવા ફૂલ તમે નાના નાના ડ્રેસમાં કરી શકો, ટી શર્ટમાં કરી શકો નાના છોકરાના. પછી તમે ઓલું જેકેટ પહેરો, આપણે જીન્સનું આવે, જેકેટમાં તમે કરી શકો આવા ફૂલ નાના નાના, જીન્સના પોકેટમાં કરી શકો. જો આવી રીતના આપણે આખું રાઉન્ડ કરી લેવાનું છે ફરતે. એક રાઉન્ડ પૂરો થઈ ગયો છે, આની જેમ જ બીજો રાઉન્ડ લેવાનો છે. બીજો રાઉન્ડ તો સેમ જ થશે અને ત્રીજા રાઉન્ડમાં ત્રીજા રાઉન્ડમાં થોડું અલગ કરવાનું છે, એટલે ધ્યાનથી જોજો બધા અને આખું જોવાનું પૂરું તો તમને સમજાય. આ બીજો રાઉન્ડ તો સેમ જ લેવાનો છે. આવી રીતે લેતું જવાનું છે, આટી લઈ અને દોરો ખેંચી લેવાનો, આવી રીતે સોય ખેંચી લેવાની. બીજો રાઉન્ડ તો સેમ જ છે, ત્રીજા રાઉન્ડમાં ફેરફાર કરવાનો છે, એટલે ધ્યાનથી જોવાનું, ના સમજાય ત્યાં તમારે કમેન્ટ કરી દેવાની. આવી રીતે જો છ તારવાળો દોરો લીધો છે, છ તાર સોયમાં પરોવી લીધા છે અને એક છેડો આપણે ખુલ્લો રાખી દીધો, એક છેડે ગાંઠ મારી દીધી હતી. એવી રીતના સોયમાં પરોવી લેવાનો અને પછી ભરવાનું શરૂ કરવાનું છે. જો આપણે બીજો રાઉન્ડ શરૂ જ છે, આવી રીતે સોયમાં આંટી નાખવાની આમ, અને બીજો રાઉન્ડ આખો આપણે આવી રીતે કમ્પ્લીટ કરી લેવાનો છે. જો બે રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયા છે અને આવી જાળીવાળી ડિઝાઇન પડશે. હવે આપણે ત્રીજો રાઉન્ડ લેવાનો છે. ત્રીજા રાઉન્ડમાં હું તમને કહેતી હતી, જો અહીંયાથી આપણે આ પેલા દોરામાં સોય નાખવાની છે, પેલામાં નાખી અને ઉપરથી આપણે આંટી જ લેવાની છે, જેમ લીધી હતી એમ જ લેવાનું છે, પણ આમાં એક એક દોરો સ્કીપ કરતું જવાનું છે. જો આ એકમાં લીધું, હવે આ બીજું ખાનું આ દોરો સ્કીપ કરી દેવાનો છે, મૂકી દેવાનો છે અને બીજામાં નાખવાનું છે. એક છોડીને એક, ધ્યાનથી જોજો બધા. જો આ બીજામાં નાખ્યો છે, મેં પેલો મૂકી દીધો અને બીજામાં નાખ્યું છે. આવી રીતના ખેંચી લેવાનું.
હવે આ દોરો પેલો મૂકી દેવાનો છે અને આ બીજામાં નાખવાની છે સોય. આવી રીતે એક મૂકીને એકમાં આપણે લેવાનું છે. આંટી લઈ લીધી અને દોરો ખેંચી લેવાનો છે. જો એકદમ જાળી પડશે આવી રીતના. જો કેમ જાળી પડી છે એમ જ જાળી પડશે. આ મૂકી દેવાનો અને આમાં સોય નાખવાની છે. આવી રીતે બહુ ખેંચી નહીં લેવાનું, એકદમ સ્મૂથ કરવાનું છે આવી રીતના. જો બહુ ખેંચવાનું નથી, આપણી જાળી પડે, બહુ દોરો ખેંચી નહીં લેવાનો અને બહુ કડકે નહીં કરવાનો, આવી રીતના લેતું જવાનું છે. જો હવે આ મૂકી દેવાનો છે અને આમાં સોય નાખવાની છે બીજામાં. એક છોડીને એક, એક છોડીને એકમાં રાઉન્ડ આપણે પૂરો કરવાનો છે આખો. જો હવે અહીંયાથી આપણે સોયની ફરતે આંટી લઈ લીધી અને ખેંચી લેવાનું છે. આમ જ આપણે આખો રાઉન્ડ આ ત્રીજો પૂરો કરી દેવાનો છે. જો આપણો ત્રીજો રાઉન્ડ પૂરો થઈ ગયો છે. આપણે પહેલા રાઉન્ડમાં સ્કીપ નથી કર્યું, બીજા રાઉન્ડમાં સ્કીપ નથી કર્યું અને ત્રીજા રાઉન્ડમાં આપણે એક મૂકીને એક દોરો. જો આપણે કેવી ડિઝાઇન પડી છે, આ ડિઝાઇનમાં આપણે કાચ પણ બનાવેલો છે. કચ્ચી કાચ આપણી ચેનલમાં છે જ તે, તમારે બનાવવો હોય તો તમે બનાવી શકો. હવે આપણે આમાં સ્કીપ નથી કરવાનું. આમાં હવે આપણે બધા ત્રાગડામાં દોરો નાખી નાખીને આવી રીતના આંટી લેવાની છે, સોય નાખી નાખીને. જો આવી રીતે ખેંચી લીધું. હવે આપણે બીજામાં નાખવાનું છે. આવી જ રીતે આપણો આખો રાઉન્ડ પૂરો કરવાનો છે. આપણો આ ચોથો રાઉન્ડમાં ઘણું પૂરું થઈ જશે, પછી આપણે છેલ્લે ખાલી બાંધવાનું જ રહેશે. હવે આપણે આ રાઉન્ડ પૂરો કરી લઈએ. હવે આપણે પાંચમો રાઉન્ડ કરવાનો છે. પાંચમો રાઉન્ડ સ્કીપ કરીને કરવાનો છે. જો આ પેલો મૂકી દેવાનો છે અને બીજામાં સોય નાખવાની છે આવી રીતે. અને જેમ આપણે આંટી લઈએ છીએ એવી જ રીતના આવી રીતના આંટી લઈ સોયમાં અને સોય ખેંચી લેવાની, એટલે આખો દોરો આપણો નીકળી જાય. જો હવે આપણે આ બીજું સ્કીપ કરી દેવાનું છે અને આમાં નાખવાનો છે. એવી જ રીતે આપણે આમાં પણ આંટી લઈ લેવાની છે અને સોય ખેંચી લેવાની છે. જો એકદમ આપણું જાળીદાર ભરત થઈ ગયું છે. જો હવે આપણે અહીંયા નાખવાનું છે આ દોરો એક મૂકીને એકમાં, ઉપરના રાઉન્ડમાં છેલ્લા પાંચમા રાઉન્ડમાં પણ એક મૂકીને એક આપણે લઈ લીધું છે. જો ખેંચી લીધો દોરો હવે. અને હવે આપણે જો આ વચ્ચે સોય નાખી દીધી છે અને આવી રીતના આંટી લઈ લેવાની છે. આ દોરાને અહીંયા દબાવી દેવાનો અંગૂઠાની નીચે અને આવી રીતના ખેંચી લેવાનું છે. હળવેકથી ખેંચવાનું છે. જો આવી રીતના. અને હવે એકદમ નીચે અહીંથી સોય જવા દેવાની છે વચ્ચોવચ આવી રીતે, અને નીચે ખેંચી લેવાનું છે. જો એકદમ સરસ મજાનું ફૂલ બની ગયું છે જાળીવાળું. તમે અહીંયા નાના નાના પાન કરી શકો, સાંકળી કરી શકો ડિઝાઇન અને આખો પેજ બનાવી શકો. બુટ્ટી પણ તમે બનાવીને બ્લાઉઝમાં પણ કરી શકો, સાડીમાં કરી શકો, દુપટ્ટામાં છૂટી છૂટી કરી શકો. તમને જ્યાં ના સમજાય ત્યાં તમારે કમેન્ટ કરી દેવાની અને વધુમાં વધુ શેર કરી દેવાનો, લાઇક કરી દેવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને thank you.